આવા કબૂતર પાછા હોય નહીં નહીં બાપને પાણી પાવતા. અરે રામ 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 રામ. એ ડોશી, આ તારો છોકરો જો કપતર પાણી નથી મને ભરી હાલતો, નેચે આવવા નહીં. હવે મારે પસ્તાવાના દાડા આયા હે, શું કરું, મરી જવું?
આ એડા હુકાવા મંડ્યા હે. જો આને પાણી બાણી પીવરાશું રહે ને તો આમે કશું નહીં થાય, આપણે ભૂખ ભેગા થઈ જાવ બે બાપ દીકરો, લોટ ના નહીં વધે. એક કામ કર, તું બોર વાળા જોડે જા અને પાણી ચાલુ કરાય, તો અમે પાણી પીવરાઈ દેવી આપણે.
એવો આના કરતા હોસ્ટેલમાં પડ્યો રહ્યો જ ને તો આ કામ કરવાનું ના થો. ચલો પાણી ચાલુ કરવાનું કહો એડામ ને કે બરી જાય એડામ ને. લે દાદા, ઓલો બોર ચાલુ કરો ને, એડામ પાણી પીવડાવું હે.
બટા મારે ઊભું થયું નહીં. ઓલો ગોખલો ની એ ચાવી પડી, એ ચાવી કાઢી બોલ ચાલુ બટા હાથે કરી દે.
હા, એ હો,
બટા ખરી ઉભો રહે, એક લોટો બોટો ફરને ભરતા ને જાને.
એ હારું,
આ છોકરા મારા કપતર પાક્યા ને નહીં મને પાણી પાવતા નહીં ટાઈમે ખાવા હાલતા. આ ડોસી જઈને તારના મને બધા વખા પાડે, શું કરું મારે? અને એવું લાગશે ને બધી જમીન તારા ખાતે બધી કરી દઈશ, પણ તું મારું કામ કરજે ખાલી બટાવો.
એ હારું,
ગમે ત્યાં હું તને ટોકા પાડું ને તું અડધી રાતે મારું કામ કરીશ ને આ જમીન તારા ખાતે કરવાની, આ છોકરાને કશું આપણને નહીં. બટા ખાલી પાણી પર લોટો ભરાય બકા, જા એટલું કર હો.
એ હારું. આ બાની સેવા કરી કરીને એમની જમીન લઈ લેવી હે અને જમીન વેચીને સ્કોર્પિયો લાવવી હે. લે આ પાણી તો આવતું ને, લાવ બે પીડા ભરી જવું. લાવ તણા બાને પાણી આલ દઉં, જમીન લઈ લો. લો બા.
બટા તારું સારું છે.
હા તો હવે ઘર પર રાખી ગામમાં આટો મારતા આવું અને વળતો આવું પછી શાંતિ. લ્યા આ ચિયો આવ્યો? લ્યા હે ડોહા બુહા પાણી પાણી આલો નહીં તારે.
એટલે એ
ઓ ડોહો પાણી માંગતો તો.
એ ફલ પાણી માગે તારે પાણી પાણી નહીં આલવાનું એને, ફલ તરસો મરી જાય. એ ઘોંટો પાણી નહીં આલવાનું એને.
મને પાણી બાણી તો પીવડાવે, તું તો ભલે ના પાવે બટા,
આ લોટો અડ્યો, હવે આ લોટે અમારે કામ નહીં આવે. આર્યો તારો હેઠો અમારે રોગ થઈ જાય આ લોટે.
પણ બટા હે હું તારો બાપ છું, શું કહેતું હે ભલે મારું પ્રિય બટા હે.
એટલે તારો આ રોગ થઈ જાય એ લોટન બોટા એ અડવન નહીં તારે.
ભગવાન એ ભગવાન, આ છોકરા જો પાછે હે એવા વખા પાડે હે,
તને હવે ગમે એ કામ ભરાવે ને તારે કશું નહીં કરવાનું આનું ટાંપું.
હા,
શું કરું હે ભગવાન, લેના કરતા લઈ લે ડોશી, તું જઈને આજે ઉપરના મારે પોટલા ચાવડી ટેડવા.
એ હારું.
આ તારા છોકરો જો મને બહુ વખા પાડે હે.
હવે હે ને તું જા, તું જા, શું કામ આવ્યો તો?
બોર ચાલુ કરવા.
હા બંધો હવે, રોશો નહીં હવે, બંધો નહીં હારા લાગતા.
એ ડોશી,
આમ નામ રહેજો, કઈ આપણને તમને.
શું કામ આવ્યો તો તું?
હાલો પાણી ચાલુ કરી દો, એડામાં બોર ચાલુ કરાવી દો.
તાર કાકા કીધું એટલે આ લાઈટ છે નહીં ને બોર તો હાલ ચાલુ કરી નાખો, એડમ પાણી પીવું ને.
ઓય ઓય
તાર કાકાને કહેજે કે હમણાં લાઈટ આવે ને એટલે બોર ચાલુ કરું હો.
હા એવો
હમણાં આવશે થોડીક, લગભગ ચાર વાગે ઉરી આવી જાય, ત્રણ વાગે ચાર વાગે લાઈટ આવી જાય, ચાર વાગે બોર ચાલુ કરી નાખો.
હા એવો.
આ મારા હારો આ છોકરો ચાંદનો પાણી ચાલુ કરાવવા ગયો હે. લાઈન ચેક તો કર દે, પાણી આવ્યું કે નહીં? આ ચાંદનો ગયો હે. મારા હારો આ ચાંદનો ગયો, હજુ આ રે પાણી આવ્યું નહીં. કેટલે રહ્યો હશે આ છોકરો? લાય લાઈને લાઈને જોવા જાવ દે, શું કઈ ફોલ્ટ બોલ્ટ થયો નહીં ને? આ છોકરો છે દેખાતો નહીં. હવે હું તો કંટાળ્યો. લાય લાય ઘડીક બે દે, તો આવશે હેડ. આ હા હા ક્યાં શેતીનું કામ કરી કરીને તો હવે
લે આટલી આટલી જમીને ઓલા છોકરો નોકરી કરે ના બાને પાણી પીવડાવવાનું ના પાડે પડી હે.
છોકરા ચાંદનો ગયો તું, ચમ આ પાણી ચાલુ ના થયું હજુ?
એટલે પણ ઓલા બાન પાણી આલવા રહ્યો તો
ચમ તારો છોકરો ત્યાં ગયો તો તું પાણી હાલવા રહ્યો તો?
એ નોકરી ના આયા તા એટલે થાકી જતા સુતા તા ઉડી એવું હતું.
એવું હતું એમ? તે શું કીધું, તાણા પાણી આવશે?
ચાર વાગે આવશે, લાઈટ જતી રહી હે.
તો હેડ તો આવતી, આપણે હવે ઘરે જઈને ખાઈ બઈને આવશું ચાર વાગે.
હા કાકા એક વાત કહું, ઓલા બોર વાળાનો છોકરો શું ખબર ઓલા દાદા ને જબર વખા પાડે હે.
શું કે ને? એવું હે?
હું પાણી આલો છે ને તે લોટન બોટન આ બધું ભોંય બધું ઉવે.
કપાતર છોકરો લાગે મારા હારું. ગમે એમ તો મારો ભાઈબંધ હે, એને અત્યારે છોકરો વખા પાડે. હારા તું મોટો થાય એટલે તું મને આવા વખા ના પાડતો. આપણે એના ભેગા થતા હોય પેલા આમ આટો મારતા હોય ને પછી એના ભેગા થઈ આવી. ગમે એમ તો મારો ભાઈબંધ છે ને, એનું દુઃખ મારે ના જોવી.
તાર ઢીલા થઈ ગયા હે, મજૂર લાઈન ટાઈટ કરાવવા પડશે હવે. એ રોજડા બોજડા આવશે ખરા, નૈડા હારા ઉભા હે. નહીં દાદા હે.
ના વાડીએ જવું, એક ભાઈબંધ છે ને કંપનીમાં જાય છે ને, અહીંયા થોડાક પૈસા લેતો ઉછીતીના.
હા એવું હા તે હવે હોય આવું હે.
હેડ તો ભાઈ
એવું હે, પૈસા આવે એટલે પછી નખાઈ દઈએ બરોબર. ચાકણ આ કર રે હે એવું હે એમ.
હું આ જ રે,
નહીં બોર ને બોર તો જો કંપની કાં તો બહુ કરી નાખ્યું લાગે હો,
મને એવું જ લાગે.
બહુ પૈસો લાગે ફુડા.
કેમ એના રે? શું કહો બા, સારું હે ને?
તો સારું હે ને?
સારું સારું તમા એટલે છોકરો મરી ગયો.
ચાજે તમારો છોકરો. હે, ચમ એવું કહો? જીવતો હે હજુ, એવું ચમ કહો તમે?
એટલે એ છોકરાને તમે પરકમ તમે જોયા નહીં તમે.
ચમ?
કંપનીમાં જાય હે ને?
એટલે કંપની તો જાય, પગારે ઘણો કમાય, પણ છોકરો બહુ વખત. હા, શું કેવું તમને, બહુ જોવરાવે ડોસી જઈ તને બહુ વખત પડે.
અત્યારે ઘરે હે કે કંપનીમાં ગયો હે?
મને દેખાવ ચાનો હું પાણી પાણી પીવા છોકરો આપી ગયો તો લોટ તો ઢોરી નાખ્યો. તો છોકરો બહારના પાણી પીવડાવે તો પાણી ઢોર દે. શું કરે છોકરાને રાખે, શું કરે મારે?
બહુ વખા પડે એમ?
બહુ વખત પડે. આજ આટલા બધા હું પૈસા કમાવું, આ બોર બોરના પૈસા બધો એને હાથમાં, આ બધો હિસાબ એની પાસે બધો, તો છોકરો વખા પડે. આટલે એટલા લોકો પચાસ વીઘાનો મોલ આવે, શું કરવું?
એડા થારા લાગે હો.
એડા હારા હે બટા, પણ છોકરો નહીં હાર, શું કરશો તમે?
વાત સાચી હે.
શું બટ તમારા બટાને શીખવાડો કઈ હે, કઈ બુદ્ધિ હાલો તો સારું બટો.
બોલાવો તો ખરા.
તમે તમે એને બોલાવો, મેં ખબર નહીં કે ચાકણ જતો રહ્યો બટો, એ સમજાવો સારું હોય.
રોજ એને ફોન કરો.
એને બોલાવો અને તમે સમજાવો એને, થોડી બુદ્ધિ હાલો.
આ બધું હળી ગયું હોય. આલદાન પગાર આવે ને ત્યાં બધું નવું નખાવું પડશે. આલદાના પગારે નખાઈ દે. એટલે કનો ફોન આવ્યો? એટલે આ તો મારા ભાઈબંધનો ફોન આવ્યો. હલો, હા કિશનભાઈ, ચાકણ હો? આ બોરે આયા એમ? હા, તો હું આ બોર વાહે જ હતો. હા, અહીંયા બેહવું આવવાનો. એ હારું, હાલ પહોંચ્યો. એ હારું.
આવે છે.
આવે એ જોજો લગભગ તમે આ એ આવશે ને તો લગભગ મને લગભગ હેરાન કરશે, જોજો તમે.
હમ. ના કરે ને, અમે હિત ખરા.
અમે હિત ખરા.
અરે મારો છોકરો હે, મને બધી ખબર કે મારો છોકરો ચેવો હે. ડોશી ડો એટલે તમે હો ને ડોહાને તો એવો હેરાન કરે, એવો હેરાન કરે, વાત જ ના પૂછો, એટલો હેરાન કરે.
ના ના, એમ તો અમે હિત ખરા. ના ના, અમે એમ તો સમજાવીને એને
તમારે સમજો તો સારું સમજાવો હે, બે સમજાવો
એને સમજાવી.
એ સમજાવી રોજ.
સમજાવો સમજાવો.
હા હારો, મારો ભાઈબંધ આવ્યો ને. આ ડોહો આ ટોટા ને બોટા આ મેળતો નહીં હમું, મારે કરવું પડશે આ કામ કરવું શિખર. મારે કાં તો કંપની છોડીને મેળવી પડશે આના દખે થઈને જ, કાં ડોહાને આશ્રમ ભેરો કરવો પડશે. અંતરી ગયો આ ડોહાઈ. હા, ઘણા દાડે મારો ભાઈબંધ આવ્યો હે. હા, ઘણા દાડે આંટો માર્યો ત્યાં આપણે ઘર બાજુ.
આવ તું પણ તું ઘરે નહીં હોતો વાડીએ.
એટલે મારે જવાનું હોય કંપનીમાં અને આંતરા દાડે રજા હોય ને તારે ઘરે આવું.
ઈ તો વાત સાંભળી, તું કંપનીમાં જાય છે.
તમારે આવવું હોય કે કંપની પગાર સારો હોય
કંપનીમાં તો નહીં આબુ.
તો.
હા, બાનું શું હે?
આ મને એટલો વખા પાડે છે ને, હવે તમે બે મારા ભાઈબંધ હો, ચેક હે ને ચેક આ હારો આશ્રમ હોય ને તો ગોતી દો.
બ
હવે આને મેક ગયા હોય મારે.
બ તારો બાપ હે, આવું ના કહેવાય.
અલા બાપ હોય તો આવો ના હોય, જબર વખા પાડે મને.
તમ શું હે?
હવે મારે છે ને
એ બટા, એ બટા, મેં તને ચા વખા પાડું હું હે? સાચું બોલ, સાચું બોલ.
હા જો જવાની જતી રહી આમની, એ કઈટા થઈ ગયા હાવ અને હવે આશરે જીવે હારે.
આ એવું નહીં, આ હે ને આ બધા તમે આવો ને બહારના ગામના બામના આવે ને એટલે આ બધું આમ કરે છે ને, જયારે એકલા હોય ને ત્યારે જબર મને વખા પાડે.
હા
હું એટલો કંટાળી ગયો ને કાં મરી જાઉં કાં આમને આશ્રમ ભેરા કરું.
અલા બટા, તને એવું લાગે કે અમને વખા પાડતો છોકરાનું? આ છોકરાને જીવની જેમ રાખું હું તો છોકરા મને હામાં થાય. એ આટલું આટલું રડીને આલું હું, જેટલું રડીને આલું તઈ જુઓ મોલ પાણી બોર પર બોર જો આટલો મોલ આવે, એ રૂપિયો ઘરે તંગી નહીં તોય છોકરો વખા પડે. શું કરું? એમ થાય કે હું ડોશી ભાઈ મરી જવત ને તો સારું હતું. એ ડોશી,
આ હવે હે ને આ તમે આયા હો ને એટલે આ બધા નાટક કરે, નકે ખરેખર હું એ ગરા સુધી આવી રહ્યો હું કાં આમને આશ્રમ ભેરા કરું કાં હું એ ટોપો ખાઈને મરી જાઉં એટલી હદે હું.
તો એમ નહીં, તારે પડે ચા કંપનીમાં જવાના આવે. હા તારે ઘરે મિલકત ચીલી, આ એડા જો, આ બોર જો, બે ફાટ હેડે હે, એના કરતા ઘરે તારા બાપાની સેવા કર તોય તારે આમ કંપનીમાં જવાનું આવતું જ નહીં પડે તારે.
તારી બધી વાત સાચી છે, પણ હું આને કંટાળી ગયો ને એટલે જ હું બહાર જતો રહું. એ જબ્બર વખા પાડે.
પછી તને શું વખા પડે એમ કહું.
તો આ બધી વાત જવા દે તું અને હેડો સા પાણીનું કરી હેડો. તમે હેડતો તો આવવાનો ડોહો ડોહો મારી આબરૂ કાઢે છે બધા બહાર રહીને આવે નહીં.
એ ભગવાન, એ રામ પડે, રામ રામ રામ, શું કરું?
મારા ભાઈબંધ હામો આબરૂ કાઢે. તું હવે હે ને રોઈશ નહીં અને તું હવે બંધ થા. હે કોક આબરૂ કાઢીશ મારી તું આબરૂ.
આ છોકરા કપતર પાક્યા જો, આ ડોશી મરતી જઈ ને એનો કપતર છોકરો મને હાલતી જઈ.
તમે હે ને આ આટો મારો બધું જોવો, હું ત્યાં સુધી તમારા હાથે સા મીકાઈ દઉં બરોબર. અહીં તમે તમે આટો મારતા હો, હું તમારા હાથે સા મીકીને પછી તમે ટોકો પાડું હો.
હા
હા હું સા મીકતો.
આ એડા જ જોવા ભાઈ, ઓલા આમ તો
બોલ તો જબરો ઉભો નહીં.
જબર ઉભો હે, આ કંપનીમાં જાય હે બોલ.
હા હા જો લોમ ઊભી
વાત સાચી. બિયારણ મારા બેટો જબર લાયો લાગે ડુહો. તોય ડુહાને વખા પડે, આવો મોલ ઉભો હે તોય જવો પડશે હો.
જવું જ પડશે.
વાત સાચી. એ આઈ
હા બેસજો અહીં. હા તારું બધું મેકતા હું
તારા બાપુજીને તારે
એટલે એમને જવા દો ને.
એટલે
લા આવું ના કરાય તારે.
એટલે હા તમે અહીંયા બેહો, હું મેકતો હો બધું.
આવું ના કરાય તારો.
હા
હા
શું કર્યું બેટા, સાફ પીવડાવ?
તમને ના લે બસ. હા,
તમને કીધું પણ ના પાડી બા.
ના પાડી તા.
તમે જોયું છોકરો મારો ચેવો હે?
હા હો જોયું.
હે, સા નહીં પાવતો બાપને, શું કરો છોકરાને?
જોયો,
હે, આ વેદના કોને કહેવી?
તમે સમજીને જઈએ વળી, જો સમજે તો સારું.
સમજે તો સમજાવો, ના સમજે તો કડો જતો રહે ખરો. આજ રાત નહીં લગભગ ઘાટ છે નહીં એવું લાગે છે.
યાર બટી, આપણે ઓલા છોકરાને સમજાતા આવી અને હું સમજાવું ને એટલે તું એ પાછો શીખજે કઈ. હે, શિખામણ આપરજે બધાની નકર. હા, તમ તો છોકરો.
બસ બા મજામાં.
અરે આ કમસી ભાઈ શું થયું?
બસ આમને એમનો એમનો
છોકરો વખા પડે.
આ ક્યાં ગયો એનો કપાતર છોકરો?
છોકરો વખા પાડે ને
હું ઈ દખે જ આવ્યો. અરે આકરો આકરો ટોકો પાડો, એ છોકરાને સમજાવવા જ આવ્યો હું.
એ ચાની કેટલી ની મિલો જેરો આવે.
એ છોકરાને સમજાવો ને કે ઢો રાત નહીં કાઢે હવે.
હા હા, તમે તમતાર ચિંતા ના કરશો, અમે એને સમજાવવા જ આયા હી.
હાકર હાકર એને.
આ રાત
એ ભુલા
એ આવરા રહોડું વાંકે ના હોય. અરે આ બધા પીરા થયા હે, આ શું કામ હશે? જવા દે. પાણી આવ્યું કે નહીં આપણે ખેતરમાં તમારે?
ચા પાણી આવ્યું જ નહીં ને.
અલા ચાર વાગ્યાની લાઈટ હતી બોર તો.
એ બધી વાત તું જાવ દે ને, આ ડોહાને ચમ તે વખા પાડે આટલા બધા?
અરે ડોહો મને વખા પાડે હે.
એનો મોઢું જોઈને લાગતો નહીં કે ડોહો તને વખા પાડતો હોય, તું ડોહાને વખા પાડતો એવો લાગે.
આ તમે બધા આયા હો ને એટલે આમ કરે, નકે તમે તો
ના ના, પણ એની હાલત તો જો થઈ ગઈ. આ ડોહો જેવો હતો ને તે જેવો કઈને મને લાગે તું આને હખે ખાવા પીવા હાલતો લાગતો નહીં.
મારે હે ને હું અમુક ટાઈમે જાઉં ને એટલે આમ થઈ ગયા હારે.
એ ઝેણિયા, આ છોકરો ખાવા નહીં હાલો ટાઈમે, નહીં પાણી પાતો, નહીં સા પાતો, એ બહુ જ વખા પડે. એ કંઈક તમે એને સમજાવો, કઈ બુદ્ધિ હારી હાલો. આ છોકરો બહુ વખા પડે.
લા છોકરા, તારે હજુ જવાનીના દાડા હે, તું આ ડોહાની સેવા કર. તારે આવા દાડા આવશે ને તેથી તારા છોકરા તને આવા વખા પાડશે ને તેથી તારા ઉપર વીતશે નહીં, તારે તને ખબર પડશે.
તું આ બાનું માન લક, અમે જવી હાથી હવે આપણી ભાઈબંધી પૂરી હવે.
ના ના એવું ના એ એવું
હે રે
તો માની જા તો સારી વાત છે.
એ એવું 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 ના કરશો, એવું ના કરશો, એવું ના કરશો.
આ ડોહાને તું સેવા કર. હા, હવે જીવ્યો એટલું નહીં જીવવાનો.
હવે હે ને મારી
અને આ બધું તારું એક નો એક હે, આ બધું તારું જ છે ને, કોણ કઈ લઈ તો જાવ નહીં.
એ વાત સાચી. હવે
તો પછી તું આ ડોહાની સેવા કર.
આજે મારી ભૂલ થઈ ગઈ.
હવે નહીં, આ ડોહા જોડે માગ, તારા બાપના પગે પડી
એ અમારી નહીં માફા આય માગ.
હા હેડો માગે મારી ભૂલ થઈ ગઈ.
જા તું.
જે કર્યું ને એ બધું હવે ને ભૂલ થઈ ગઈ.
બટા હું તને કીધું એ શીખવાડું કે બટા નોકરી વેચી દે. આપણે આ જો બોર ચાલુ, આ પાણી બાણી આ બધું કોણ સંભાળે? આ આ ખેતર તું જો પચાસ વીઘા જમીન શું કરું? આ તું આ તારા ભાઈબંધ તને આટલું કીધું, તને હવે બુદ્ધિ આવી. હું તને ચેટલો સમજાયો, ચેટલો હવે તો હવે સમજ્યો.
આમને મને આજ કીધું ને તારે મારી આંખો ઉઘડી ગઈ, નકે મને હે ને આ પૈસાના ઘમંડ મેં મને હે ને ખબર જ ના પડે. હું હે ને એક બાપ મારો ખોઈને બેહો.
એ તો તારા ભાઈ હારા કહેવાય તો રહ્યા ન કહેવાય. ડોહો આ રાત ના કરવા દાડો તો શીખતા હતો તારા ડોહાનો.
એ બધું જાઓ દો, એ બધું ભૂલી જાઓ. આ છે ને મારે છે ને નોકરી બોકરી બધું છોડી મેકવું હોય અને હવે તમારી સેવા જ કરવી છે. હે આ છે ને જે બધું કર્યું ને એ મારી ભૂલ થઈ ગઈ અને હવે મને માફ કરી દો. અને હા હા મારી ભૂલ થઈ ગઈ અને આજ પછી છે ને આ નોકરી બોકરી બધું છોડી મેકવું હોય અને આપણે આ છે ને આ બોર છે ને અહીંયા જ બધું કરવું હોય અને તમારી સેવા જ કરવી છે, ભાઈ બાકી બીજું કંઈ કરવું નહીં.
આજ બટા, હા હા, બસ બસ બટા, મારે આ જ જોઈએ. મારો છોકરો મારી હંગાત હોય ને એટલે બારે કોની જરૂરત નહીં.
હા
બસ મારી સેવા કરે અને વાત બધું સંભાળ તો બસ મારે.
હા, આ છે ને મારી ભૂલ થઈ ગઈ અને આ દાડો કોઈ દી નહીં લાવું તમારે.
પૃથ્વી પર બેઠા આજ ભગવાન છે ઓ ભાઈઓ બેની. મા બાપ.